નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દૃશ્ય સ્મૃતિપટ ઉપર મળે ના મળે. આ સાતે સમુદ્ર જાણે એક સામટા ઠલવાયા હોય સંતરામપુરના ઉપર, એમ ચિબોટા ભુવનેશ્વરીના પટમાં આ ડુંગરથી ડળતી, ઢારે ઉતરતી, અડતી પડતી, આખડતી, કિલકારા કરતી, જરાને ડરતી, હરતી મરતી, મદ જરતી એવી અમારે આ જે જે ચિબોટા નદી છે એનું જે સૌંદર્ય છે એ સોળે કલાએ ખીલ્યું છે સંતરામપુરના પટમાં. તમે જોઈ શકો છો અને બહુ જ સૌંદર્ય. સંતરામપુર નહીં દેખા તો કુછ નહીં દેખા યાર, कह सकते हैं. बहुत ही जे बहुत ही उज्जवल और जो प्रभावशाली रूप है संतरामपुर का, वो हम देख रहे हैं. એક કરુણા અને કારુણ્યની સાથે સાથે એમાં જોવા મળે છે એની વિકરાળતા પણ. આ જળ છે શબિંદુ સિંધુ સુસ્કલમ તરંગ ભંગ રચિતમ તે દસ્તુપાત જાત કારિવારી સંયુતમ. આ જળ છે એ પવિત્રમાં પવિત્ર છે, પણ જ્યારે વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે તો વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ, એ જે જે પ્રલયંકાળનું અગ્નિ પણ થઈ જાય છે. એ જળ છે. આજે ધરતીના આકાશનું મિલન સ્પષ્ટ જોઈ શકાય છે. સીમાડાઓ અને દિક્પાળોની જે જે દિશાઓ છે પાણીથી ભરાઈ છે. એમ કહી શકાય કે સંતરામપુર આજે પાણીથી એને જે નવા નીરના વધામણાથી એક સુશોભિત થયો છે. હેજી આજે સખી આનંદની હેલી અને હરિમુખ જોઈને હું થઈ છું ગેલી. એ હરિના મુખ જોવાનું, દર્શન થવાનું અને જન્માષ્ટમી ટૂંક સમયમાં નજીક આવતી હોય ત્યારે આ એક આવશ્યક છે કે નવા નીર આવે છે. અને આ જે અષાઢ અને શ્રાવણ છે એ એ એ તો ભરચક જ હોય ને. આ જે પ્રકૃતિ છે એ જ્યાં સોળે કલાએ ખીલી હોય ને, નાના નાના બાળકો પણ ઉત્સાહ સાથે આ આ જે નવા નીરને જોવા માટે આવ્યા છે. જેટલું સૌંદર્ય છે એટલું જોખમકારક પણ છે, જોખમ ન લેવું, પરંતુ એ જે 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 રૂપ છે ને રમ્ય કુદરતનું, કુદરતના ખોળામાં બેસવાનો ને એમાં રમવાનો જે જે અનુભવ છે તો જે કુદરતના ખોળે હોય એને જ ખબર પડે. તો સંતરામપુર નહીં દેખા તો કુછ નહીં દેખા, એ સ્પષ્ટ કહી શકતે.